નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે, આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપને સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં આવી જ રીતે વધારો થઈ શકે. વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના લાસ્ટમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. નીચેનામાંથી કોને આંતરરાષ્ટ્રીય ગાંધી શાંતિ પુરસ્કાર બે હજાર અઢાર આપવામાં આવ્યો? તો તાજેતરમાં જ આંતરરાષ્ટ્રીય ગાંધી શાંતિ પુરસ્કાર બે હજાર અઢાર આપવામાં આવ્યો છે યોહેઈ સાસાકોવા, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે. તાજેતરમાં જ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આંતરરાષ્ટ્રીય ગાંધી શાંતિ પુરસ્કાર પ્રદાન કર્યા હતા અને વર્ષ બે હજાર અઢાર માટે આપ ઇમેજમાં જોઈ શકો છો યોહેઈ સાસાકોવાને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ ઉપરાંત આપણે વાત કરીએ બે હજાર ને પંદર માટે કન્યાકુમારીના વિવેકાનંદ કેન્દ્રને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. બે હજાર ને સોળ માટે વાત કરીએ તો અક્ષય પાત્ર ફાઉન્ડેશન અને સુલભ ઇન્ટરનેશનલ આ બંનેને વર્ષ બે હજાર ને સોળ માટે આ આંતરરાષ્ટ્રીય ગાંધી શાંતિ પુરસ્કાર આપવામાં આવ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ બે હજાર સત્તર માટે તો એકલ અભિયાન ટ્રસ્ટને બે હજાર સત્તર માટે આંતરરાષ્ટ્રીય ગાંધી શાંતિ પુરસ્કાર આપવામાં આવ્યો છે અને વર્ષ બે હજાર અઢાર માટે યોહેઈ સાસાકોવાને આપવામાં આવ્યો છે. આપણે જાણકારી મેળવીએ કે આ પુરસ્કાર અંતર્ગત મહાત્મા ગાંધીજીની એકસો ને પચાસમી જન્મ જયંતિના અવસર પર ભારત સરકાર દ્વારા વર્ષ ઓગણીસો ને પંચાણુંથી આ પુરસ્કારની શરૂઆત કરવામાં આવેલી છે, જે અંતર્ગત દસ કરોડ રૂપિયા રોકડ આપવામાં આવે છે અને સાથે સાથે પ્રશસ્તિ પત્ર પણ આપવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં જ સંયુક્ત રાષ્ટ્ર અને સિડબી ને કોને સાથે મળીને મહિલાઓ માટે આજીવિકા બોન્ડ એ લોન્ચ કર્યા છે? તો તાજેતરમાં જ સંયુક્ત રાષ્ટ્ર અને સિડબીને વિશ્વ બેંક સાથે મળીને આજીવિકા બોન્ડ એ લોન્ચ કર્યા છે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે, વિશ્વ બેંક. આ બોન્ડ છે વુમન લાઇવલીહુડ બોન્ડ.
અને સંયુક્ત રાષ્ટ્ર, સિડબી અને વિશ્વ બેંક વિશે આપણે જાણકારી મેળવશું. તો સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી હતી ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને પિસ્તાલીસના રોજ. હેડક્વાર્ટર્સ આવેલું છે ન્યૂયોર્ક ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના સેક્રેટરી જનરલ છે એન્ટોનિયો ગુટુરેસ. અને અહીંયા એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપના માટે બની જાય છે કે યુનાઇટેડ નેશન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો ચોવીસ ઓક્ટોબરના દિવસે યુનાઇટેડ નેશન્સ ડે મનાવવામાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ સિડબી. સિડબીનું ફૂલ ફોર્મ થાય છે Small Industries and Development Bank of India. Small Industries and Development Bank of India. હવે આપણે જાણકારી મેળવી વિશ્વ બેંક વિશે, જેને વર્લ્ડ બેંક તરીકે ઓળખવામાં આવે છે. તેની સ્થાપના થઈ હતી ઓગણીસો ને પિસ્તાલીસમાં. ઓગણીસો ને પિસ્તાલીસમાં તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે વોશિંગ્ટન ડીસી ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના પ્રેસિડેન્ટ છે જીમ યોંગ કિમ. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે કયા દેશે કોઈ મહિલાને અમેરિકામાં પોતાના નવા રાજદૂત તરીકે નિયુક્તિ કરી છે? તો તે દેશનું નામ છે સાઉદી અરબ. ઓપ્શન સી એ સાચો જવાબ બનશે, સાઉદી અરબ. અને તે મહિલાનું નામ છે રીમા બિંત બંદાર બિન સુલતાન. રિપીટ કરું છું, સાઉદી અરબે અમેરિકામાં પોતાના નવા રાજદૂત તરીકે રીમા બિંત બંદાર બિન સુલતાન કે પહેલીવાર કોઈ મહિલાને ત્યાં રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. સાઉદી અરબના જે ક્રાઉન પ્રિન્સ છે, જેમનું નામ છે મોહમ્મદ બિન સલતાન મોહમ્મદ બિન સલમાન, કે તેઓ થોડા દિવસ પહેલાં જ ભારતની એક દિવસની યાત્રા પર આવ્યા હતા અને આ યાત્રા દરમિયાન તેઓએ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ એટલે કે આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનમાં તોતેરમાં સભ્ય દેશ તરીકે તોતેરમાં સભ્ય દેશ તરીકે જોડાવા માટે હસ્તાક્ષર કર્યા છે. પચીસ ફેબ્રુઆરીથી બે દિવસીય રાઇઝિંગ ઇન્ડિયા સમિટ બે હજાર ઓગણીસનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું હતું? તો રાઇઝિંગ ઇન્ડિયા સમિટ બે હજાર ઓગણીસનું આયોજન કરવામાં આવ્યું હતું નવી દિલ્હી ખાતે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે, નવી દિલ્હી ખાતે. પચીસ અને છવ્વીસ ફેબ્રુઆરીએ આ બે દિવસ રાઇઝિંગ ઇન્ડિયા સમિટ બે હજાર ઓગણીસનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ વર્ષની થીમ હતી બે હજાર ઓગણીસ માટે, એ આપ ખાસ યાદ રાખી લેજો, Beyond Politics Defining National Priorities. Repeat કરું છું થીમને, Beyond Politics Defining National Priorities.
ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે ભારતીય વિમાન સત્તા મંડળે, જેને આપણે ઇંગ્લિશમાં કહીશું એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કેટલા એરપોર્ટનું ખાનગીકરણ કરવાનો નિર્ણય લીધો છે? તો તાજેતરમાં જ આ નિર્ણય લેવામાં આવ્યો છે કે છ એરપોર્ટને ખાનગીકરણ કરવામાં આવશે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, છ એરપોર્ટ. અને તે કયા કયા છ એરપોર્ટ છે તે આપણે સૌથી પહેલાં જાણી લઈએ. અમદાવાદ, મેંગ્લોર, જયપુર, લખનઉ, ત્રિવેન્દ્રમ અને ગુવાહાટી. આ છ એરપોર્ટ છે કે જેનું તાજેતરમાં જ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ખાનગીકરણ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં અમદાવાદ એરપોર્ટને અદાણી ગ્રુપ સંભાળશે અને આ ઉપરાંત અદાણી ગ્રુપ એ મેંગ્લોર, જયપુર, લખનઉ, ત્રિવેન્દ્રમ એરપોર્ટને પણ સંભાળશે અને આ તમામ એરપોર્ટને પીપીપી મોડેલ હેઠળ વિકાસ કરવામાં આવશે. અદાણી ગ્રુપે અમદાવાદ એરપોર્ટને પચાસ વર્ષ સુધી સંભાળવાનો કોન્ટ્રાક્ટ લીધો છે. હવે આપણે જાણીએ કેટલાક મહત્ત્વના આંતરરાષ્ટ્રીય હવાઈ મથકોના નામ, જેમાં અમદાવાદ ખાતે આવેલ હવાઈ મથકનું નામ છે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક. એ ઉપરાંત વાત કરીએ લખનૌમાં કયું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક આવેલું છે, તો ચૌધરી ચરણસિંહ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક. અને ગુવાહાટી ખાતે આવેલું છે લોકપ્રિય ગોપીનાથ બોરદોલોઈ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક. નીચેનામાંથી કોના દ્વારા કાન આંતરરાષ્ટ્રીય ઓપન ટ્રોફી જીતવામાં આવી છે તાજેતરમાં જ? તો તાજેતરમાં જ આ કાન આંતરરાષ્ટ્રીય ઓપન ટ્રોફી જીતી છે અભિજીત ગુપ્તાએ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, અભિજીત ગુપ્તા. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે અભિજીત ગુપ્તા અને અભિજીત ગુપ્તાએ ઇટલીના પિયર લુઈગી બાઇસોને સાથે અંતિમ ગેમ ડ્રો થઈ હતી, પરંતુ અભિજીત ગુપ્તાના સાત પોઈન્ટ પાંચ પોઈન્ટ હતા, તેથી તેઓ આ ટુર્નામેન્ટ એ જીતી ગયા છે. તેમને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે અને આ કાન આંતરરાષ્ટ્રીય ઓપન ટ્રોફી અભિજીત ગુપ્તા વિજેતા બન્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આઠ હજાર રન પૂરા કરનાર પ્રથમ ભારતીય બેટ્સમેન એ કોણ બન્યું છે? તો પ્રથમ ભારતીય બેટ્સમેન બને છે આઠ હજાર રન પૂરા કરનાર ટી ટ્વેન્ટી ફોર્મેટમાં સુરેશ રૈના. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે, સુરેશ રૈના. સુરેશ રૈના આ ઉપરાંત ત્રણસો ટી ટ્વેન્ટી રમનારો ભારતનો બીજો ખેલાડી બની ગયો છે સુરેશ રૈના.
અને તેઓને તાજેતરમાં જ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આઠ હજાર રન પૂરા કરીને એક અનોખો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે Asian Hockey Federation player of the year બે હજાર અઢારનો એવોર્ડ એ કોને મળ્યો? તો પ્લેયર ઓફ the year બે હજાર અઢારનો એવોર્ડ મળ્યો છે એશિયન હોકી ફેડરેશનમાં મનપ્રીત સિંહને. ઓપ્શન એ એ સાચો જવાબ છે, મનપ્રીત સિંહ, કે જેઓ ભારતીય હોકી ટીમના કેપ્ટન છે અને તેઓને આ એવોર્ડ આપવામાં આવ્યો છે, પ્લેયર ઓફ the year બે હજાર ને અઢાર. હવે આપણે વાત કરીએ એશિયન હોકી ફેડરેશન વાત, તો એશિયન હોકી ફેડરેશન એટલે કે એશિયન હોકી મહાસંઘના ઉપાધ્યક્ષ તાજેતરમાં જ બનાવવામાં આવ્યા છે મોહમ્મદ મુશ્તાક અહેમદને, કે જેઓ ચાર વર્ષ માટે નિયુક્ત થયા છે. હોકી ઇન્ડિયાના પણ તેઓ અધ્યક્ષ છે. કોણ? મોહમ્મદ મુશ્તાક અહેમદ. અને વાત કરીએ આપણે કે એશિયન હોકી ફેડરેશનના અધ્યક્ષ કોણ છે? તો અબ્દુલ્લા સુલતાન અહમદ શાહ. રિપીટ કરું છું, અધ્યક્ષ છે અબ્દુલ્લા સુલતાન અહમદ શાહ. હવે આપણે જાણીએ કે એશિયન હોકી મહાસંઘમાં કેટલા દેશ જોડાયેલા છે? તો થર્ટી વન, એકત્રીસ દેશ તેમાં જોડાયેલા છે એશિયન હોકી મહાસંઘ સાથે. અને અચ્છા, તેનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો એશિયન હોકી ફેડરેશનનું હેડક્વાર્ટર્સ આવેલું છે કુઆલાલંપુર, કે જે મલેશિયાનું કેપિટલ છે, ત્યાં એશિયન હોકી મહાસંઘનું હેડક્વાર્ટર્સ આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કેન્દ્રીય કાપડ મંત્રી સ્મૃતિ ઈરાનીએ તિતાનવાલા સંગ્રહાલયનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? તો જવાબ આવશે ઓપ્શન ડી, રાજસ્થાન ખાતે. રાજસ્થાનના બગરુમાં આ તિતાનવાલા સંગ્રહાલય આવેલું છે અને આ સંગ્રહાલયમાં હેન્ડ બ્લોક પ્રિન્ટિંગ એટલે કે હાથેથી કાપડ પર કેવી રીતે પ્રિન્ટિંગ થતી હતી તે આપ જોઈ શકો છો આ સંગ્રહાલયમાં, એટલે કે તિતાનવાલા સંગ્રહાલય કે જે રાજસ્થાનના બગરુમાં આવેલું છે અને તાજેતરમાં જ તેનું ઉદ્ઘાટન કર્યું છે આપણા કપડા મંત્રી છે સ્મૃતિ ઈરાની. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં જ ઇન્દ્રા નુઈ કઈ ઈ કોમર્સ કંપનીના નિર્દેશક મંડળમાં સામેલ થયા છે? તો તે ઈ કોમર્સ કંપનીનું નામ છે એમેઝોન, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, એમેઝોન.
આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ઇન્દ્રા નુઈ કે જેઓ પેપ્સિકોના પૂર્વ સીઈઓ. ઇન્દ્રા નુઈ એ ઈ કોમર્સ કંપની એમેઝોનના નિર્દેશક મંડળમાં સામેલ થઈ ગયા છે અને તેઓ ભારતીય મૂળની ઇન્દ્રા નુઈને ઓક્ટોબર બે હજાર ને અઢારમાં પેપ્સિકોના સીઈઓ પદેથી તેઓને રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે દેશની સૌપ્રથમ આઠ માળની ડેન્ટલ કોલેજ હોસ્પિટલનું નિર્માણ એ ક્યાં કરવામાં આવ્યું છે? તો આ આઠ માળની ડેન્ટલ કોલેજ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અમદાવાદ ખાતે. ઓપ્શન ડી એ સાચો જવાબ છે, અમદાવાદ. અમદાવાદ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં અંદાજે ચાલીસ કરોડના ખર્ચે આ બનાવવામાં આવ્યું છે. ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ ડીન અને એડિશનલ ડાયરેક્ટર રહેશે ડૉક્ટર ગિરીશ પરમાર અને રોજના પાંચસો ને પચાસ દર્દીથી વધુ દર્દીઓને અહીં આગળ એ સારવાર આપવામાં આવશે અને આ આઠ માળની ડેન્ટલ કોલેજ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અમદાવાદ ખાતે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા જ અને વિડીયો પણ હું બનાવતો રહું. તો હવે આપણે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન્સ. ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આઠ હજાર રન પૂરા કરનાર પ્રથમ ભારતીય બેટ્સમેન એ કોણ બન્યો? તો અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, આપ જોઈ શકો છો તે ઓપ્શન અને તેમાંથી સાચો ઓપ્શન પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.